Myra, A for, B for, C for, D for, E for, F for.
ઘોડિયામાં અને માતાના ખોળામાં રમવાની ઉંમરે વાપીની આ નાનકડી બાળકી જીશા ચૌહાણે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સમાં અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. જી હા, તમને પણ આ સાંભળીને નવાઈ લાગશે. માત્ર દોઢ વર્ષની ઉંમરે જીશાએ એ ટુ ઝેડ સુધીના શબ્દોના અર્થ ફક્ત ઓગણચાલીસ સેકન્ડમાં સમજાવીને વિશ્વ રેકોર્ડ તોડી જીશા ચૌહાણે વાપી શહેરનું નામ વિશ્વ સ્તરે રોશન કર્યું છે. અગાઉનો રેકોર્ડ પણ વાપીના જ કૃષિ રોહિત ભાનુશાલી નામના એક બાળકના નામે હતો, જેણે એક મિનિટ અને ચાર સેકન્ડમાં આ રેકોર્ડ બનાવ્યો હતો.
हा ब्ल्यू कलर आहे. मग कोणता कलर आहे? ग्रीन कलर, ओके. हा?
હવે આ રેકોર્ડને જીશાએ પાછળ છોડી નવો રેકોર્ડ બનાવ્યો.
જ્યારે હું પ્રેગ્નન્ટ હતી તો જોબ પણ ચાલુ હતું ને રીડિંગ્સ પણ ચાલુ હતી, તો બસ એ જ બધું અમારે ભગવાનની બુક્સ એવું બધું રીડિંગ કરવાનું હું રાખતી. ને જ્યારે જીશા બોર્ન થઈ એના પછી સિક્સ મંથ્સની હતી ત્યારે જ એનું રિસ્પોન્સિવ બિહેવિયર બહુ જ વધારે હતું. તો અને એટ નાઇન મંથ્સની થઈ ત્યારે અમે એને એ બી સી એટલું શીખવાડતા અને એ બોલવાનું ટ્રાય કરતી, એની સ્પીચ પણ જલ્દી આવી છે. તો જ્યારે એને એ ટુ ઝેડ શીખવાડ્યું ને એ આખું એના વન ગો બોલી ગઈ ત્યારે અમે રેકોર્ડ કર્યું કે આ કંઈક એક્સ્ટ્રાઓર્ડિનરી છે, થર્ટી નાઇન સેકન્ડ્સમાં જ બોલી ગઈ. ને પછી એના ડેડીએ રજિસ્ટર કર્યું ને એનું નામ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સમાં આવ્યું છે ને અમે બહુ જ પ્રાઉડ ફીલ કરતા છીએ.
કહેવાય છે ને કે નાની ઉંમરે જ બાળકોની પ્રતિભાનો પરચો થતો હોય છે. બાળક ઘોડિયામાં હોય ત્યારથી જ તેના ઉછેર વ્યવસ્થિત કરવામાં આવે અને સારું વાતાવરણ પૂરું પાડવામાં આવે તો બાળકની પ્રતિભા ખીલે જ છે. એવી જ રીતે વાપીની આ જીશાએ પણ ઘોડિયામાં રમવાની ઉંમરે રેકોર્ડ સર્જી અને પરિવારનું નામ તો રોશન કર્યું છે, પરંતુ અન્ય માતા પિતાઓને પણ આનાથી પ્રેરણા મળી રહી છે.